કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓ રે મારી ગીતા રે માતા, ખમ્મા રે મારી ગીતા રે માતા. ગીતા માતા તમે મોક્ષની દાતા, હો રે મારી ગીતા માતા. ગમ ગમ એવા વાગે ત્યાં વાજા, ગમ ગમ વા એવા વાગે ત્યાં વાજા. રણ રે રણ, રણ રે રણ સંગ્રામમાં શંખ ફૂકાતા. કૌરવ કેરો ત્યાં તો રુદન ચિરાતા. ઓહો રે મારી ગીતા રે માતા. ગાંડીવ ધનુષ્ય કેમ રે તુજે, બાણથી ભરેલા ભાથા કેમ રે છૂટે. અમંગલ ચિહ્ન અર્જુન કેમ વર્તાતા. ઓહો રે મારી ગીતા રે માતા. યુદ્ધમાંથી અર્જુન કેમ પાછા જાતા, તેમને મનાવા ગીતા જ્ઞાન ગવાતા. અરે ભાઈ આપ તમે બાપેલા શું થાતા, અરે ભાઈ આપ તમે બાપેલા શું થાતા. ઓહો રે મારી ગીતા રે માતા. જેનો શોક નથી કરવાનો તેનો શોક શું કરો? વાતો પંડિત જેવી તમે મૂરખ જેવા કામ કરો. પંડિત તો મુવા જીવતાનો શોક નથી કરતા. ઓહો રે મારી ગીતા રે માતા. જાણી લેજે જીવ તારા દેહથી જુદો છે, કરી લે વિચાર લ્યા કેમ તું તો ભૂલ્યો. આત્માના જ્ઞાન વિના મોક્ષ નથી થાતો. ઓહો રે મારી ગીતા રે માતા. આત્માનો ચેતન અવિનાશી રૂપ છે, દેહ તારો નાશવંત જડ સ્વરૂપ. એવું રે ગીત જ્ઞાનમાં કૃષ્ણ પ્રભુ ગાતા. ઓહો રે મારી ગીતા રે માતા. કર્મનો અધિકાર છે ફળમાં નથી સતા, ફળની ઈચ્છા છોડી દઈને યુદ્ધમાં જોડાઈ જા. કૃષ્ણ બોલ્યા અર્જુન હવે કૌરવને સંહારવા, ઓહો રે મારી ગીતા રે માતા, તું એલા કાનાનો કોણ એલ્યા તારું, એકલા આવ્યા ને અહીંયા એકલા જવાનું. મનડું તારું મોહી રહ્યું છે માયા કેરી જાળમાં. ઓહો રે મારી ગીતા રે માતા, સઘળી વાતો છોડી દઈને મારા શરણે આવી જા. બધાય પાપ ઉગારી અર્જુન જા, એવું અર્જુન જાણી જા. કોઈ પ્રકારે શોક કરીશ નહીં આ રે સંસારમાં. ઓહો રે મારી ગીતા રે માતા, મારવા જીવાડવાનું નથી તારા હાથમાં, વિશ્વની દોરી બધી પ્રભુજીના હાથમાં. ઓહો રે મારી ગીતા રે. શોક હતો તે જતો રહ્યો ને સંદેહ એનો દૂર જ થાતો. મોતણો એ નાશ થયાનો લડવા તૈયાર થાતો. પ્રભુ કૃપાએ અર્જુન બોલ્યા, હવે લડીશું સાંભળા. ઓહો રે મારી ગીતા રે માત. દાસ રણછોડ તો ગુણ તારા રે ગાય છે, તારી કૃપાથી ભવ સિંધુ તરાય. ગીતા જેવા ગ્રંથ ક્યાંય નજર ન આવતા. ઓહો રે મારી ગીતા રે માતા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.